નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ રહ્યો કોડિંગ ડીકોડિંગનો સરસ મજાનો સવાલ, જેમાં શેરવાનીનો કોડ 32 તો બ્લેઝરનો કોડ શું થશે એ આપણે શોધવાનું છે. તમે પોઝ કરી અને જવાબ શોધવાનો પ્રયત્ન કરો. આપણે હવે સોલ્યુશન જોઈશું. શેરવાનીના અક્ષર ગણીએ, 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 છે, બરાબર? હવે આ 8 અક્ષરને આપણે 2 વડે ભાગીશું તો આપણને મળશે 4, બરાબર? તો આ 4ને આપણે 8માં ગુણી દઈશું, 8 ચોક 32, જે અહીંયા આપેલ છે. એવી જ રીતે બ્લેઝરમાં કરીશું. એના અક્ષર ગણીશું સૌપ્રથમ, જે 6 છે. હવે આ 6ને આપણે 2 વડે ભાગીશું તો કેટલા મળશે? 3. તો આ 3ને આપણે 6 અક્ષરમાં ગુણી દઈશું. 6 ગુણ્યા 3 એટલે 18. આપણું ઓપ્શન થઈ જશે સી, 18.